તો જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. તમારો ભાઈ આવી ગયો છે નવા બ્લોગ સાથે. તો મિત્રો, આ છે અમારું ઘર. તમે જોયું ના હોય તો તમને બતાવી દઉં. હાલ દિવાળીની સાફ સફાઈ ચાલુ છે, દિવાળી આવવા તે. મિત્રો, હવે જઈએ આપણે ખેતરમાં, બાજુ ઘરના ખેતરમાં. તો જુઓ મિત્રો, આ છે અમારા ગાય અને ભેંસો, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે જઈએ આપણે ખેતરમાં અંદર. તો આપણે તો હેડી નીકળ્યા. તો જુઓ મિત્રો, તમાકુનો રોપ નેદવાનું હાલ ચાલુ છે, તમે જોઈ શકો છો. તો આપણે આગળ રોપ જોવા હેડે છીએ કે કેવું ઉગે છે. તો આ છે એરંડા, તમે જોઈ શકો છો. આ બે પાળીઓ તમાકુનો રોપ અને આ ઈંડા, તમે જોઈ શકો છો. તો મિત્રો, એરંડા કેવા ઉગ્યા છે કોમેન્ટમાં લખી દેજો. હવે પાછા આપણે જઈએ ઘરે. તો જો મિત્રો, આપણે ભેંસે પણ આવી ગયા છીએ. અને મિત્રો, આપણે ભેંસ આપણને મારવા આવે છે, તમે જોઈ લ્યો. અને આ જો વચ્ચે વાત તો ચીર્યા પા. આપણે બધાને હાથ ફેરવીને આપણે નીકળી ગયા. જુઓ તમે. તો મિત્રો, બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા.